શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, આજે આપણે વાત કરીશું કે મુખ્ય દરવાજા પાસે અરીસો લગાવવો શુભ છે કે અશુભ છે? મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પાસે અરીસો લગાવવો આજકાલ હોમ ડેકોર માટે ખૂબ જ લોકપ્રિય બન્યું છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર મુજબ આ બાબત ખૂબ વિચારણીય છે. ઘણા લોકો માને છે કે અરીસો ઘરની નકારાત્મક ઉર્જા પાછી ફેંકી દે છે અને ખરાબ નજરથી રક્ષણ આપે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર કહે છે કે મુખ્ય પ્રવેશ દ્વાર પર અરીસો મૂકવો અશુભ છે, કારણ કે અરીસો ઉર્જાને પ્રતિબંધિત કરે છે, એટલે કે સકારાત્મક ઉર્જા પણ ઘરમાં પ્રવેશી નથી શકતી. આના કારણે ઘરમાં સમૃદ્ધિ અટકી શકે છે, આર્થિક મુશ્કેલીઓ ઊભી થઈ જાય છે અને પ્રગતિમાં અવરોધો આવે છે. ખાસ કરીને જો અરીસો સીધો મુખ્ય દરવાજા સામે હોય તો તે વાસ્તુ દોષ પણ પેદા કરી શકે છે. જો તમે અરીસો રાખવા માંગો છો તો તેને બાજુની દીવાર પર અથવા પ્રવેશ દ્વારથી દૂર રાખો, જેથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકે. યાદ રાખો, દેખાવ માટે લગાવેલી એક વસ્તુ જો વાસ્તુ વિરુદ્ધ હોય તો તે આખા ઘરના સંતુલનને બગાડી દે છે.